આજે હું તમારી સાથે શેર કરીશ અલગ રીતે સંભારો પપૈયાનો. તો ચાલો ફ્રેન્ડ્સ, રેસીપી આપણે શરૂ કરીએ. તો પપૈયાને આપણે છાલકા કાઢી અને આવી રીતે સુધારી લીધા. તો તમે જોઈ શકો છો, આપણે આવી રીતના સુધારી લીધા છે પપૈયા. આવી રીતે જોઈ લો. હવે આપણે એક મોટા કટોરામાં આ લઈશું, એનો છીંતો કાઢ્યો છે આપણે, એને આપણે પાણીથી ધોઈ લઈશું. આસાન છે ફ્રેન્ડ્સ અને જલ્દી પણ બની જાય છે. અને ઘરમાં ક્યારેક આપણે સબ્જી ના હોય કે કાંઈક ન જડતું હોય ઘરમાં, તો આ પપૈયો હોય ઘરમાં આપણે, તો આવી રીતે તમે સંભારો બનાવો, અલગ ટ્રીક સાથે સંભારો. પાણી બધું કાઢી લઈશું. તો જો આપણે પાણી બધું કાઢી લીધું છે અને પપૈયાનું આપણે સાફ કરી દીધું. તો ફ્રેન્ડ્સ, ચાલો બનાવીએ પપૈયાનો સંભારો. તવો ગરમ કરવા રાખી દીધો છે અને ફક્ત આ એક જ ચમચથી તેલમાંથી આપણે બનાવીશું સંભારો. આપણું તેલ થોડું ગરમ થઈ જાય. તેલ ગરમ થઈ ગયું છે અને એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરીશું. રાઈ આપણી સારી રીતે ફૂટી જાય પછી એનામાં આપણે ઉમેરીશું એક ચમચી. થોડાક આપણે એનામાં ઉમેરીશું મીઠા લીમડાના પાન. તમે જોઈ શકો છો, આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે અને હિંગ પણ. હવે આવી રીતે થોડુંક ચલાવી નાખીશું. તો જો સારી રીતે ફેલાવી નાખી છે. હવે એનામાં આપણે ઉમેરીશું તીખા મરચાં અને પછી એનામાં આપણે ઉમેરીશું પપૈયું. આવી રીતે આપણે મિક્સ કરીશું તેલમાં અને આ સંભારો આપણે 2 દિવસ સુધી રાખી પણ શકીએ છીએ. હવે એનામાં આપણે ઉમેરીશું એક ચપટી જેટલો અજમો. તમે જોઈ શકો છો, એક ચપટી જેટલો લીધો છે આપણે અજમો. એમાંથી આપણો સંભારો 2-3 દિવસ સુધી એમ જ પડ્યો હોય છે. તો ફ્રેન્ડ્સ, થોડી દેર આપણે એને આવી રીતે પકાવીશું. આપણે 2 મિનિટ સુધી એને આપણે પકાવીશું. તેલમાં સારી રીતે પાકી જાય આપણા પપૈયું. ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, આપણો સંભારો છે એ સારી રીતે તેલમાં પાકી ગયો. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર થોડુંક મીઠું, અડધી ચમચી જેટલી હળદર, થોડાક આપણે કોથમીરના પાંદડા ઉમેરીશું, લીલા ધાણા. પછી આપણે બધાને મિક્સ કરીશું. આવી રીતે મિક્સ કરીશું. જો તમે આવી રીતે ટ્રાય કરશો ને સંભારો ફ્રેન્ડ્સ, તો તમે ઘરમાં જ્યારે પણ સંભારાનું મન થશે ને, આ જ ટ્રીક ફોલો કરશો, આ જ રેસીપી તમે બનાવશો, જે હું જેવી રીતે બનાવું છું એવી રીતે જ. તો જો બિલકુલ તૈયાર થઈ ગયું છે આપણું 5 મિનિટમાં સંભારો. એટલું ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે કે તમે બજારનું આ સંભારો ખાતા હશો તો પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી બને છે. જો તમને સારું અને સિમ્પલ લાગે તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારી ફ્રેન્ડ સાથે નવી નવી રેસીપી શેર કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.